નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ, પહેલો મહિનો 2025ને સોમવારના રોજ મિત્રો હાલ નવું લસણ આવેલું છે. બે વકલ નવું લસણ આવેલું છે. જોઈ શકો છો તમે, ટ્રાફિક ઘેરો જોઈ શકો છો. નવા લસણના શ્રીગણેશ થાય છે. એક વકલ અહીંયા છે, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, એક વકલ આગળ છે. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના નવા લસણના બજાર ભાવ. આપણે હિતેશભાઈ સાવલી આવી ગયા છે, વેપારી ભાઈઓ આવી ગયા છે.
હરાજી વાળા ભાઈ સામે વયા જાવ ને, સામે છે પાલા ઋષિન બાજુમાં ઉભા રહી જાવ બસ.
ભરાવો આગળ ઉપર ભરાવો.
હાલો સ્ટાર્ટ.
હવે 2500 રૂપિયા.
બાકા બાકા.
25, 50, 75.
3000.
3000, 3100.
3200.
3300. 3300.
હાલો મનીષભાઈ.
હા,
રમણીકભાઈ.
ઇકબાલ. 3300. 25, 30, 50, 75, 34, 25, 50, 75, 35, 25, 50, 35, 50, 35.
હાલો
35, 50 ઈતુભાઈ. 10, 20, 35, 20 ઈતુભાઈ. 3511 રૂપિયામાં લખો સ્વસ્તિક.
હાલો રે.
રેડી. મીઠું મોટું કરાવી દો. હાલો, હમ હમ. હા, મામું કરાવજો. ઉભા રહેજો, ઉભા રહો. તમે આમ આવતા રહ્યો, ઉભા રહ્યો, હાથ રાખજો.
કાંઈ વાંધો નહીં.
રેડી.
3511, 3511 ભાવ તો છે. દેશી લસણ છે, નવું લસણ, 3511. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે નવા લસણના શ્રીગણેશ થયા છે, જેમાં 3511 રૂપિયા લસણના ભાવ બોલાયા છે. બે વકલ આવેલા છે. 3491, 3491 ભાવ તો છે. દેશી લસણ, આ બીજો વકલ છે, નવું લસણ છે, 3491. જોઈ શકો છો, ગુલાબી પત્તીવાળું.